ના અકહરણનો પ્રયાસ કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો સુરતના નાનપુરા વિસ્તારમાં બાળકીને ઉપાડીને અકહરણનો પ્રયાસ કરનાર આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે આરોપીને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી તેમજ પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે આરોપીને કોક્સોના કેસમાં વીસ વર્ષની સજા થઈ છે અને હાલમાં તે દસ દિવસના પેરોલ રજા પર બહાર આવ્યો હતો સુરતના નાનપુરા વિસ્તારમાં દસ નવેમ્બર બે હજાર ચોવીસ ના રોજ રાત્રિના સમયે માતા સાથે પાંચ વર્ષની બાળકી સૂતી હતી ત્યારે રાત્રિના સવા બાર થી લઈને એક વાગ્યાના સમયગાળા દરમિયાન સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાન્યો ઈસમ ત્યાંમાં આવ્યો હતો ઘરમાં પ્રવેશી પાંચ વર્ષીય બાળકીને ઉપાડીને ભાગ્યો હતો આ દરમિયાન યુવકને ઠોકર વાગતા તે અને બાળકી નીચે પટકાયા હતા બાળકીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી હડકલા પણ કર્યા હતા દરમિયાન ત્યાં લોકો જાગી જતા તે બાળકીને મૂકીને ફરાર થઈ ગયો હતો આ સમગ્ર ઘટનામાં સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા આ મામલે રઠવા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી એસીપી વિજય મલ્હોત્રાએ જણાવ્યું હતું કે આ ઘટનામાં આરોપીને પકડવા માટે પોલીસે અલગ અલગ છ જેટલી ટીમો પણ બનાવી હતી તેમજ આરોપીને પકડવા માટે પોલીસે એકસો પચાસ જેટલા સીસીટીવી પણ ચેક કર્યા હતા. અને ગણતરીના કલાકોમાં જ આરોપી જમીલ ઉર્ફે જમ્મુ રઝાક ખાન પઠાણને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી હાલ દસ દિવસની પેરોલ રજા પર લાજપોર જેલથી બહાર આવ્યો હતો. તેમજ આરોપી લાલગેટ પોલીસ મથકમાં વર્ષ બે હજાર એકવીસમાં પોક્સોના કેસમાં પકડાયો હતો. અને નામદાર કોર્ટે જૂન બે હજાર ત્રેવીસ માં વીસ વર્ષની કેદની સજા કરી છે રિપોર્ટર સુનિલ રાંજાવાલા સુરત ગઈકાલ તારીખ દસ અગિયાર બે હજાર ચોવીસ ના રોજ એક ફરિયાદી શ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની પાંચ વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી ત્યારે રાત્રિના આશરે સવા બારથી લઈ અને એક વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો વિષમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે પાંચ વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી હોય તાત્કાલિક તમને ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડી સ્ટાફની છ જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવવા અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસના ડી સ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ આ આરોપી જે છે એ જમીલ ઉર્ફે જમ્મુ રજાક ખાન પઠાણ ઉંમર વર્ષ છવ્વીસનો છે અને હાલ તે દસ દિવસની પહેરો રજા પર લાજપોર જેલથી બહાર આવેલો હતો અને બે હજાર ત્રેવીસમાં એને વીસ વર્ષની સજાની સજા સંભળાવવામાં આવેલી અને લાલગેટ પોલીસ સ્ટેશનના બે હજાર એકવીસના ગુનામાં એને સજા થયેલી આરોપીને દસ દિવસની અંદર લાજપોર જેલમાં હાજર થવાનું હતું પરંતુ એ હાજર નહીં થયેલો અને આ બનાવ બનાવ્યો સર પોલીસને આ કે જી પોલીસને આરોપીને પકડવા માટે આશરે દોઢસો જેટલા સીસીટીવી ચેક કરેલા છે આરોપી છે લાલગેટ પોલીસ સ્ટેશનમાં સેમ એમઓ વાળા ગુનામાં પોક્સોના કેસમાં પકડાયેલો હતો